ઉત્તરાખંડમાં કેદારનાથ હાઈવે તરીકે પ્રખ્યાત સોનપ્રયાગ મુકટિયા વચ્ચે ભૂસ્ખલન થયું છે, જેમાં ઘણા મુસાફરો કાટમાળ નીચે ફસાયા હોવાની આશંકા છે, જેમના માટે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્થાનિક વહીવટીતંત્ર, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો રાહત અને બચાવ કાર્યમાં લાગેલી છે. તો મળતી માહિતી મુજબ ગત સોમવાર મોડી સાંજે કેદારનાથથી પરત ફરી રહેલા 8 પ્રવાસીઓ સોનપ્રયાગમાં એનર્જી કોર્પોરેશનના પાવર હાઉસ પાસે ભૂસ્ખલન ઝોનમાં પહાડી પરથી પડેલા પથ્થરો અને કાટમાળમાં ફસાઈ ગયા હતા. તો માહિતી મળતા જ સબ ઇન્સ્પેક્ટર આશીષ ડિમરીના નેતૃત્વમાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી હતી. તો બચાવ દરમિયાન એક મૃતદેહ મળી આવ્યો હતો, જેની ઓળખ મધ્યપ્રદેશના ભક્તરામના પુત્ર ગોપાલ તરીકે થવા પામી છે. તે જ સમયે રામચંદ્ર પુત્ર જીવત તિવારી, કાશ્મીર સિંહના પુત્ર મનપ્રીત સિંહ અને ભક્તરામના પુત્ર છગનલાલને ઈજા થઈ હતી અને તેમને સોનપ્રયાગ લઈ જવામાં આવ્યા હતા. આ મામલે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન અધિકારી નંદન સિંહ રાજવારે જણાવ્યું હતું કે સોનપ્રયાગ બજારથી લગભગ 1 કિલોમીટર આગળ ભૂસ્ખલન ક્ષેત્રમાં પહાડી પરથી પથ્થરો અને કાટમાળ પડવાને કારણે તે ફસાઈ ગયા હતા. તો આ વિસ્તારમાં અન્ય મુસાફરોની હાજરીની શક્યતાને ધ્યાનમાં રાખીને શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં આજરોજ મંગળવારે 3 મૃતદેહો મળી આવ્યા હતા. ત્યારે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આજે સાંજે સોનપ્રયાગ મુકટિયા વચ્ચે કાટમાળ પડી જવાને કારણે થયેલા અકસ્માતના દુઃખદ સમાચાર મળતા શોક વ્યક્ત કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.